શું આપ ઉત્તર ગુજરાત કે રાજસ્થાનમાં રહો છો અને આપને વર્ષોથી સાંધાના અને સ્નાયુના દુખાવાની કમ્પ્લેન રહ્યા કરે છે અને આ રોગનું નિદાન કોઈ બ્લડ રિપોર્ટ દ્વારા વ્યવસ્થિત થઈ નથી રહ્યું અને ઘણી બધી દવા લેવા છતાં આ રોગમાંથી તમને એટલી બધી રાહત પણ નથી મળી રહી, તો તમારા આ બધા પ્રોબ્લેમનું એક કારણ flurosis નામનો રોગ પણ હોઈ શકે છે. નમસ્કાર, હું ડૉક્ટર Prateek Joshi. આજે આપને આ વિડીયોમાં flurosis નામના રોગ વિશે માહિતી આપીશ. આપણા શરીરની અંદર ફ્લોરાઇડ નામનું તત્વ એ પીવાના પાણી મારફતે કોમનલી આવતું હોય છે. જ્યારે પીવાના પાણીની અંદર ફ્લોરાઇડની માત્રા 0.5થી 0.8 મિલીગ્રામ પર લીટર હોય ત્યાં સુધી આપણને કોઈ નુકસાનકારક નીવડતું નથી. પણ જ્યારે આ લેવલ વધીને 1 મિલીગ્રામ પર લીટરથી પણ ઉપર પહોંચી જાય ત્યારે એ આપણને ડેન્ટલ flurosis નામનો રોગ કરતું હોય છે. અને જ્યારે આ લેવલ 2.5 મિલીગ્રામ પર લીટરથી પણ વધારે હોય ત્યારે એ આપણને સ્કેલેટલ flurosis નામનો રોગ કરી શકે છે. આપણા ભારતમાં રાજસ્થાન, ગુજરાત અને આંધ્રપ્રદેશ એ flurosis એન્ડેમિક સ્ટેટ્સ છે, એટલે કે આ ભાગમાં સામાન્ય રીતે flurosis નામના રોગના ઘણા બધા દર્દીઓ જોવા મળતા હોય છે. આપણે જે પણ ફ્લોરાઇડ પીવાના પાણી મારફતે લઈએ છીએ એમાંથી 90% ફ્લોરાઇડ એ આપણા આંતરડામાંથી એબ્ઝોર્બ થઈ જાય છે અને આ એબ્ઝોર્બ થઈ ગયેલા ફ્લોરાઇડમાંથી 50% ફ્લોરાઇડ એ આપણા હાડકાં અને દાંતની અંદર જમા થઈ જતું હોય છે. નોર્મલી આપણા હાડકાની અંદર હાઇડ્રોક્સી એપેટાઇટ નામના ક્રિસ્ટલ હોય છે, પણ જ્યારે ફ્લોરાઇડની માત્રા વધી જાય ત્યારે આ ક્રિસ્ટલ હાઇડ્રોક્સી એપેટાઇટમાંથી ફ્લુરો એપેટાઇટમાં પરિવર્તિત થઈ જતા હોય છે. આ ચેન્જને લીધે આપણા હાડકાઓનું માઇક્રો આર્કિટેક્ચર ચેન્જ થઈ જતું હોય છે. જ્યારે ફ્લોરાઇડની વધુ માત્રા આપણા પીવાના પાણીમાં હોય, સાથે આપણા ખોરાકમાં કેલ્શિયમ અને વિટામિન ડીની ઉણપ પણ હોય, ત્યારે આ રોગ વધારે પડતા સિવિયર ફોર્મમાં આપણને જોવા મળતો હોય છે. તો આ રોગના લક્ષણો શું હોય છે? તો જ્યારે ડેન્ટલ flurosis થતું હોય છે, એટલે કે દાંતમાં ઇન્વોલ્વમેન્ટ હોય છે, ત્યારે પેશન્ટના દાંત ઉપર યલો કે ડાર્ક બ્રાઉન કલરના ડાઘા આપણે જોઈ શકતા હોઈએ છીએ. દાંત સરળતાથી તૂટી જાય એવી ગુણવત્તાના બની જતા હોય છે. જ્યારે સ્કેલેટલ ફ્લુરોસિસની અંદર આપણે સાંધાઓ અને હાડકાઓમાં ફ્લુરોસિસનું ઇન્વોલ્વમેન્ટ જોતા હોઈએ છીએ, જેમાં પેશન્ટને હાડકાઓમાં દુખાવો થવો, સાંધામાં દુખાવો થવો, સ્નાયુમાં દુખાવો થવો, સરળતાથી થાક લાગી જવો અને બધા સાંધાઓની મૂવમેન્ટ ઓછી થઈ જવી, સ્ટીફનેસ આવી જવી, સાથે સાથે કમરની અંદર પણ ડિફોર્મિટી આવવી અને કમરમાં પણ સ્ટીફનેસ આવી જવી, આવા આપણને પેશન્ટ તરફથી કમ્પ્લેન્ટ્સ આપણે સાંભળી શકીએ છીએ. તો આ રોગનું નિદાન કેવી રીતે થઈ શકે? તો પહેલાં તો પેશન્ટ એ એન્ડેમિક એરિયામાં હોય તો આપણે એ રોગ વિશે સસ્પિશન રાખી શકીએ છીએ. એના સિવાય આપણે blood report, X-ray, DEXA scan, bone scan અને ક્યારેક બોન બાયોપ્સી દ્વારા પણ આ રોગનું નિદાન કરતા હોઈએ છીએ. તો આપણે આ રોગને થતો અટકાવી કેવી રીતે શકીએ?
જો આપણે એન્ડેમિક એરિયામાં રહેતા હોઈએ તો આપણે આપણા પીવાના પાણીના સ્ત્રોતને બદલવો જોઈએ. જો આપણા પીવાના પાણીનો સ્ત્રોત એ નદીનું પાણી હોય તો એની અંદર ફ્લુરાઇડની માત્રા ઓછી હોય છે. જો આપણે બોરવેલ દ્વારા જ પાણી પ્રાપ્ત કરવું પડતું હોય તો બોરવેલની જે ડેપ્થ છે એ 100 મીટરથી આપણે વધારે ઊંડી કરીએ તો ત્યાંથી મળતા પાણીમાં ફ્લુરાઇડનું લેવલ ઓછું હોય છે. એ સાથે આપણે કેલ્શિયમ, વિટામિન ડી અને વિટામિન સીનું સપ્લિમેન્ટ આપી શકીએ છીએ, જે સ્કેલેટલ ફ્લુરોસિસની જે અસરો છે એને રિવર્સ કરવામાં કામ કરતું હોય છે. એની સાથે આપણે કેલ્શિયમ, વિટામિન D3 અને વિટામિન સીનું સપ્લિમેન્ટ પેશન્ટને આપી શકીએ છીએ, જે સ્કેલેટલ ફ્લુરોસિસની ઇફેક્ટને રિવર્સ કરવાની ક્ષમતા ધરાવે છે. તો મિત્રો, આશા રાખું છું આ વિડીયો દ્વારા આપને જરૂરી ઇન્ફોર્મેશન મળી હશે અને આપના બીજા કોઈ પ્રશ્નો હોય તો કમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો, તો એનો હું જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. ખૂબ ખૂબ આભાર. Thank you.